આજે આપણે સ્પેશિયલ બાળકો અને જે મોટી ઉંમરના લોકો છે, જે લોકોને દાંત ન હોય એવા લોકો પણ ખાઈ શકે ને એવું અથાણું બનાવીશું. તો તેના માટે એક કિલો મેં અહીંયા રાજાપુરી કેરી લીધેલી છે. કેરીની છાલ કાઢી લેશું અને આ રીતનું મીડિયમ સાઇઝનું ખમણ કરી લેશું. હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરીને હળદર અને મીઠું એડ કરીને મિક્સ કરી લેશું અને ત્યારબાદ તેને દબાવીને સાતથી આઠ કલાક ઉપર તેને રાખી દેશું. ત્યારબાદ તેમાંથી પાણી નીચોવી લેશું અને એ પાણીમાં આપણે ગાજરના આ રીતનું ખમણ છે તેને એડ કરીને પલળવા માટે રાખી દઈશું. બંને ખમણને આ રીતે પલળી જાય એટલે સૂકવી દેશું અને બહુ વધારે પણ સુકાવા નહીં દેવાના, બહુ વધારે પણ ભીના નહીં રાખવાના, એ રીતે સૂકવી દેવાના છે ત્રણથી ચાર કલાક માટે પંખા નીચે. હવે આ રીતનો આપણે મિક્સર જારમાં મસાલો તૈયાર કરી લેશું. આ રીતે રફલી ગ્રાઇન્ડ કરી લેશું. બધા જે મસાલા છે તે ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ કેટલા પ્રમાણમાં જોશે. અને સાથે આ મસાલાને આપણે આ રીતે એક મોટા કાથરોટમાં એવા રાખી દઈશું, આ રીતે જ ગોઠવીશું. હવે મેં પાંચસો ગ્રામ ઉપર તેલ લીધેલું છે, તેલને ગરમ કરી લેશું અને ગરમા ગરમ તેલ આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાં એડ કરીશું. હળદર અને લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને ઠંડુ થવા માટે રાખી દઈશું. ત્યારબાદ મેં અહીંયા દોઢ કિલો કોલ્હાપુરી ગોળ લીધેલો છે, બારીક કાપી લેશું અને મસાલાની અંદર આપણે બધો મસાલો ઠંડો થઈ જાય પછી આપણે ભેળવી દઈશું. અને સાથે ખમણ પણ સરસ એવું સુકાઈ ગયું છે તો તે પણ આપણે એડ કરી દઈશું. ખમણને બહુ ન તો વધારે સુકાવા દેવાનું કે ન તો બહુ ઓછું સુકાવા દેવાનું, મતલબ કે એકદમ કડક ન થઈ જવું જોઈએ, એ રીતે કરવાનું છે. બધી વસ્તુ મિક્સ કરીને આ રીતે દાબીને રાખી દઈશું. ત્રણથી ચાર દિવસ માટે આપણે આ રીતે કરવાનું છે. ત્યારબાદ બરણીમાં ભરી લેશું. તો તૈયાર થઈ ગયું છે આપણું વૃદ્ધો અને બાળકો માટે સ્પેશિયલ એવું અથાણું અને ઓછા તેલમાં બની જાય છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.